નમસ્કાર સાથીઓ, હું દિશાંત પટેલ mirai Academy પરથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે Economics ના થોડાક ટોપિક્સને જોઈશું. Economics ના ટોપિક શું? એકચ્યુઅલી તમે જ્યારે Economics ભણો ને એટલે મુખ્યત્વે બે વસ્તુ તમારે જોવાની થાય, એક રાજકોષીય નીતિ અને બીજી મૌદ્રિક નીતિ, બરાબર? રાજકોષીય નીતિ એ કે જે સરકાર હેન્ડલ કરે છે અને મૌદ્રિક નીતિ એ જે આરબીઆઈ દ્વારા હેન્ડલ થાય છે. એટલે કે રાજકોષીય નીતિ ઉપર નિયંત્રણ સરકારનું છે, જ્યારે કે મૌદ્રિક નીતિ ઉપર નિયંત્રણ આરબીઆઈનું છે. હવે એમાંથી જે ટોપિક આજે આપણે કરવાના છીએ એ છે મૌદ્રિક નીતિ. હવે મૌદ્રિક નીતિ એટલે કે આરબીઆઈને હેન્ડલ કરશે, બરાબર? તો આરબીઆઈ જોડે કયા કયા એની માટે હથિયાર છે એ હથિયારો વિશે આપણે આજે ટૂંકમાં માહિતી લઈશું. તો મેઇન મેઇન હથિયાર એની પાસે કયા કયા છે? તો કે જે એક રેપો રેટ, એક છે marginal standing facility, bank rate અને રિવર્સ રેપો રેટ. આ શું છે એના વિશે આપણે જાણવાનું છે અને આરબીઆઈ કઈ રીતે મોંઘવારી ઉપર નીચે થાય તો આ રેટમાં ઉપર નીચે ફરક કરી અને આપણને મોંઘવારીનો દર જે ભારતની અંદર છે એને કંટ્રોલ કરે છે. પડી ખબર? જુઓ મિત્રો, હવે અમે તમને ખબર છે કે રોજે રોજ એક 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 નવો વીડિયો તમારી માટે લઈને આવીએ જ છીએ. કોઈ વાર પોલિટીનો તો કોઈ Economics નો, મેથ્સનો, રિઝનિંગનો, બરાબર, ગુજરાતી, જિયોગ્રાફી, હિસ્ટ્રી, બધાના વીડિયો અમે લેતા આવીએ છીએ. કેમ કે અમારી જોડે છે ને આખી ટીમ ઓલરેડી તૈયાર છે. તો જુઓ, આ અમારી આખી ટીમ છે કે જે તમે દરેક ટીચરને ઓલમોસ્ટ જેમણે સબસ્ક્રાઈબ કર્યા છે એમણે તો જોયા જ હશે દરેકે દરેકને, બરાબર? અને અમારો પ્રયાસ પણ એવો છે કે દરેક સબ્જેક્ટ જે પોલીસ ભરતીની અંદર એટલે કે constable અને psiની અંદર આવે છે એ દરેક સબ્જેક્ટ અમે કવર કરીએ અને એટલા જ કવર કરીએ જેટલા તમારે જરૂર છે, બરાબર? તો Economics ની આજે આપણે વાત કરી રહ્યા છીએ. Economics મેં તમને કહ્યું હતું કે Economics જે છે એ કોનો ટોપિક છે? તો કે psi માટે. constable ની ભરતીમાં Economics આવતું નથી, પણ જે મારા મિત્રો psiનું સપનું લઈને આગળ વધી રહ્યા છે એના માટે અમારો પ્રયાસ એ રહેશે કે Economicsમાં તમને આના પછી બીજું કંઈ વધારે જોવું ન પડે, બરાબર? તો જુઓ, હવે આપણે વાત કરી કે મૌદ્રિક નીતિમાં ચાર વસ્તુ આપણે મેઇન ભણવાની છે. કઈ? તો કે repo rate, marginal standing facility, bank rate અને રિવર્સ રેપો રેટ. આ ચાર વસ્તુ છે શું અને એવું તો શું આ ચાર વસ્તુથી આરબીઆઈ ફરક કરે છે કે જેનાથી મોંઘવારી એ કંટ્રોલ કરી શકે છે કે મોંઘવારીમાં નિયંત્રણ કરી શકે છે? તો જુઓ, પહેલા છે રેપો રેટ, બરાબર છે? રેપો રેટને રીપરચેસ રેટ પણ કહેવાય, બરાબર? રેપો રેટ જે છે એને રીપરચેસ રેટ પણ આપણે કહીએ છીએ, જે અહીંયા આગળ લખેલું જ છે રેપો રેટ. જો પહેલા સાદી ભાષામાં સમજો, ડેફિનેશન પછી જોઈશું આપણે.
એક વસ્તુ તમને ખબર હશે કે આરબીઆઈ બેંકોની બેંક છે. એટલે કે જો હું એને એ રીતે કહું ને કે આરબીઆઈ શું છે અસલમાં, તો જો અહીંયા હું એમ કહું કે આરબીઆઈ, બરાબર? હવે આરબીઆઈ જેવું હું તમને કહું એટલે એની નીચે જે બેંકો આવે એ બધી જ આપણી કમર્શિયલ બેંકો, એટલે કે વ્યાપારિક બેંકો, જેમાં પ્રાઇવેટ અને ગવર્મેન્ટ બેંક બંને આવી જશે. જેમ કે એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ, આઈસીઆઈ, પછી છે એચડીએફસી, બીઓબી. આ બધી જ બેંક જે છે એની પોલિસી જે છે એ કોણ નક્કી કરશે? તો કે આરબીઆઈ. આરબીઆઈ જે રીતે કહેશે એ પ્રમાણે થશે. અચ્છા, તમને એ પણ ખબર હશે કે પૈસો જે વળી ફરીને જે છે એ આરબીઆઈમાં કલેક્ટ થાય, બરાબર? અને બેંકોનો ધંધો શું છે? તો કે જો બેંક એક કે તમારી પાસેથી પૈસા લેશે, પૈસા ડિપોઝિટ પેઠે લેવા, એક કામ તો આ છે. અને બીજું શું છે કે ઉધાર આપવા, એટલે કે લોન લેવી. જો હવે પૈસા જે તમારી પાસે ડિપોઝિટમાં લીધા છે એ તમને બી ખબર હશે કે એનું એક વ્યાજ હોય જે આપણને વ્યાજ સહિત એને પાછા આપવા પડે, જે આપણે ફિક્સ ડિપોઝિટ કહીએ ને, કાં તો પછી સેવિંગ્સમાં બી આપણને એક ડિપોઝિટ મળતું હશે. તો આ બેંકની લાયબિલિટી છે, એટલે કે એને ચૂકવવાની એની જવાબદારી છે, બરોબર છે? અને આ જે છે કે ઉધાર આપવા એ બેંકનો ધંધો છે. ધંધો કઈ રીતે? કે માનો કે તમે લોન લેવા ગયા, હવે લોન 9% કે 10% એનું વ્યાજ દર ચાલતું હતું, માનો કે 10% છે, તો તમે માનો કે લાખ રૂપિયા લેવા ગયા હતા, એક વર્ષે એનું 10% વ્યાજ છે, તો વર્ષ પછી તમે એને પાછા આપશો તો 1,10,000 આપશો, તો એ જે ઉપરના 10,000ની કમાણી છે એ બેંકની છે. તો બેંકની કમાણી જે છે એ કઈ છે? તો કે લોન આપવી. અને આ શું છે? એની જવાબદારી છે કે પાછા આપવા જ પડશે. પડી ખબર? પણ આ બેંક પૈસા ક્યાંથી લાવતી હશે? તમે જો ઘણી વખત ડિપોઝિટ કરતા લોન વધારે વેચી નાખે બેંક, તો એ પૈસા બેંક લાવતી ક્યાંથી હશે? તો કે એ પૈસા બેંક લાવે આરબીઆઈમાંથી. આટલું સમજાય છે? પડી ગઈ ખબર? હવે એ જે આરબીઆઈ છે ને, એ આરબીઆઈ પણ ધંધો કરે છે, પણ એ તમારી ને મારી સાથે ધંધો નથી કરતો. કેમ કે આરબીઆઈ બેંકની બેંક છે, એટલે બેંકોની ઉપર બેઠેલી છે, સેન્ટ્રલ બેંક છે આપણી. તો આરબીઆઈ ધંધો કરશે બેંકો સાથે. અને કઈ રીતે? કે ભાઈ આ એમ કે મારે પૈસાની જરૂર છે, પૈસા આપ્યા એસબીઆઈને કે આઈસીઆઈસીઆઈને, એચડીએફસીને, બીઓબીને, XYZ કોઈ પણ બેંકને એણે પૈસા આપ્યા જ્યારે જરૂર હતી ત્યારે, બરાબર? તો એ જે પૈસા આરબીઆઈ આપશે બેંકને અને એની ઉપર આરબીઆઈ જે વ્યાજ લગાવશે કે જે વ્યાજ દર લગાવશે એ જ વ્યાજને કહેવાય રેપો રેટ.
પડી ખબર? એટલે કે બેંક લોન લેશે આરબીઆઈ પાસેથી અને એ લોનનો જે વ્યાજ દર હશે એ વ્યાજ દરને જ કહેવાય રેપો રેટ. આવી ગયું સમજમાં? પડી ગઈ ખબર આટલી? બસ, તો બીજું કશું જ નથી. હવે એને જ શું કહેવાય? તો કે રેપો રેટ. પણ સર, કેટલા ટાઈપનો હોય? જો, હવે રેપો રેટની એક વસ્તુ છે. હું જ્યારે બી એમ કહું ને કે રેપો રેટ, તો રેટ એટલે કંઈક એનો કંઈક ચાર્જ હશે, બરાબર છે? તો રેપો રેટ અત્યારે જે ચાલી રહ્યો છે એ 6.50 છે, 6.5%ના દરે, બરાબર? તો તમે એમ કહેશો, એટલે 6.25થી 6.50ની વચ્ચે વેરી કરે છે લોકો. હવે આ કોઈ ફિક્સ ના હોય, હું સમજજો, દર 3 મહિને મૌદ્રિક નીતિ એટલે મોનિટરી કમિટી એક બેસે, મૌદ્રિક સમિતિ એક બેસે, બરોબર? એ સમિતિ નક્કી કરે એ પ્રમાણે રેપો રેટ ઉપર નીચે થયા રાખે. એટલે હું એને લઉં ને એક્ઝેક્ટલી તો 6.25થી 6.50ની વચ્ચે વેરી થતો રહે. હાલ એ રીતે છે. સરકાર જ્યારે જ્યારે તેને બદલી બી શકે. કઈ રીતે બદલે હમણાં હું તમને વાત કરું. આ એક દિવસની આ છે રેપો રેટ. હવે રેપો રેટ જે છે એ એકથી, અરે સોરી, 2થી 14 દિવસ માટેની લોન છે. કોના માટે? તો કે બેંક માટે. આ રેપો રેટ છે, બરોબર? પણ માનો કે અમુક વખત એવો સંજોગ આવી ગયો, બેંકને એની બેલેન્સ શીટ તો મેન્ટેન કરવાની હોય ને, અને બેંકની બેલેન્સ શીટ રોજ મેન્ટેન થાય, બરાબર? તો એક દિવસ એવું હતું કે બેંકની અંદર ડિપોઝિટ ઓછી અને શું કહેવાય કે એને જે એસએલઆર અને સીઆરઆરની અંદર જે એક રાશિ આપણે આગળ ભણીશું, શું એસએલઆર છે, શું સીઆરઆર છે, તો એ રાશિ માનો કે એનાથી મેન્ટેન નહીં થતી અને આરબીઆઈ એવું કહે છે કે તમારે અમુક રાશિ મેન્ટેન કરીને જ રાખવી પડશે, તો એનાથી મેન્ટેન નથી થતી. તો એવા કટોકટીના સમયે માનો કે એને એક દિવસ માટેના પૈસા જોઈએ છે, ખાલી 24 કલાક માટેના, પણ બેંક ભરાઈ ગઈ ત્યારે 24 કલાકના છે ને. અને જે વસ્તુની અર્જન્ટ નીડ હોય એનો ભાવ વધારે હોય કે ઓછો હોય? વધારે હોય, બરાબર? તો એ જ્યારે એક દિવસની લોન લેશે એને કહેવાય એમએસએફ, માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી, બરોબર? આ કેટલા દિવસના પૈસા છે? તો કે એક દિવસના, એક દિવસની લોન. અને એનો વ્યાજ દર શું છે? તો કે સર વધારે જ હશે, તો 6.75%. આવી ગયું સમજમાં શું કહેવાય એમએસએફ, શું કહેવાય? અચ્છા, હવે તમે લોકો એમ કહેશો કે સર, એવી પણ તો પરિસ્થિતિ બની શકે કે જ્યાં બેંકને લોંગ ટર્મ માટે પૈસા જોઈતા હોય, 14 દિવસ માટે નહીં અને એક દિવસ માટે નહીં, અને લોંગ ટર્મ માટે જો એને લોન જોઈતી હોય તો એવી પણ એક સુવિધા છે, હે ને, જેને આપણે કહીએ બેંક રેટ. જો આનું તો નામ જ છે બેંક રેટ, બરાબર? તો આ શું છે? લાંબા ગાળાની લોન.
તો એ જે લાંબા ગાળાની લોન છે, તમે લાંબા ગાળે તમારે જરૂર છે એટલા માટે તમે લો છો, તો સેમ એઝ 6.75%નો વ્યાજ દર એમાં પણ લાગશે. તમે કહેશો, સર, આ તો લાંબા ગાળે લીધી છે તો ઓછો થવો જોઈએ ને? એવું નથી. એના માટે સરકારે ઓલરેડી 14 દિવસની આપલે કરેલી છે. બેંકને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ એટલા માટે લાંબા ગાળાની લોન લીધી છે, કેમ કે બેંક તમારી ને મારી જેમ નથી, પડી ખબર? એનું કામ જ પૈસા ફેરવવાનું છે. આવી ગયું સમજમાં? તો ત્રણ વસ્તુ એકદમ ક્લિયર કટ સમજમાં આવે છે તમને, બરાબર? તો હવે તમે એમ કહેશો કે સર, આનાથી સરકાર કઈ રીતે મોંઘવારી કે ફુગાવાને નિયંત્રણ કરે છે? હવે ધ્યાનથી સમજજો. કોરોનાનો સમય હતો જે વખતે, અને જેવો કોવિડનો ટાઈમ પત્યો, જો સમજો, બધા ઘરમાં બેસી રહ્યા હતા, ક્યાંયથી પૈસાની ઇન્કમ હતી નહીં. પૈસાની ઇન્કમ નથી અને તમે ઘરમાં બેસી રહ્યા છો એટલે તમારે કોઈ વસ્તુની જરૂર પણ નથી, બરાબર? પણ જ્યારે લોકડાઉન ખુલ્યો, હવે પહેલી વસ્તુ તમારે વસ્તુની જરૂર છે પણ તમારી પાસે પૈસા નથી, તો પ્રોબ્લેમ શું થશે કે ડિમાન્ડ એટલે કે માંગ જે છે, માંગ પડી જશે, અને માંગ પડશે એટલે આપૂર્તિ સાયકલ જે છે, એટલે જે આપૂર્તિ ચેઇન છે એ બગડી જવાની, બરોબર? અને જ્યાં સુધી ધંધો નહીં ચાલે, સરકાર ટેક્સ ક્યાંથી કમાશે, બરાબર? બાકી બધા લોકો ક્યાંથી કમાશે? મની સર્ક્યુલેશન ક્યાંથી થશે? તો એવા સમયે સરકારે શું કર્યું કે રેપો રેટને ડાઉન કરી દીધો. અત્યારે જે 6.5% છે એને 4% લાઈન મૂકી દીધો. અચ્છા, એક વસ્તુ સમજજો કે આરબીઆઈ રેપો રેટનું આરઆર કહું તો માનો કે 4% છે, તો એસબીઆઈને 4% લોન મળી. હવે આ એસબીઆઈ ઇન્ડિવિજ્યુઅલ એટલે કે વ્યક્તિગત લોન કેટલાય આપશે? જો 4થી નીચે તો નહીં આપે, કેમ કે 4 એને પોતાને પડે છે. સીધી વસ્તુ છે કે આ જે 4 છે એ તો એનો પોતાનો રેટ છે, તો આની નીચે તો આપી જ નહીં શકે. તો બની શકે કે વ્યક્તિગત લોન જે છે એને દાખલા તરીકે તમે એવું માની લો કે એણે 8% લોન આપી, 8% લોન આપી, બરોબર? વ્યક્તિગતને પડે છે ખબર? હવે શું થશે કે 8% જ લોન મળે છે એટલે કે વ્યાજ દર ઓછો છે, તો લોકો લોન લેશે, અને જેવી લોન લેશે એટલે માર્કેટમાં શું ઊભું થશે? ડિમાન્ડ. લોકો હવે ખરીદી કરવા બહાર નીકળશે ને. આવ્યું સમજમાં તમને? ભાઈ, તમારી પાસે પૈસા હોય અને તમે બહાર જાઓ અને તમારે કોઈ વસ્તુ જોઈએ છે, અને વેપારી માનો કે એમ કે ફલાણી વસ્તુ, એક્ઝામ્પલ લો તમે કે મોબાઈલ લેવા ગયા તમે, મોબાઈલનો ભાવ 10,000 રૂપિયા છે, બરાબર? તમારા ખિસ્સામાં પૈસા છે, રાજા છો તમે. હવે જેવા તમારા જોડે પૈસા છે ને 10,000નો મોબાઈલ લેશો અને ખુશ થઈ જશો તો 50 રૂપિયા 100 રૂપિયા ટીપ આપીને જશો. હવે પેલો મોબાઈલની દુકાનવાળો જોવે છે કે હા, 100 રૂપિયા ટીપ પણ આપે છે જોડે જોડે, તો બોલે એક કામ કરો, 10,500 ભાવ કરી દો, લોકો જોડે પૈસા લાગે છે. આવા 3-4 ઇન્સિડન્સ એની જોડે થઈ જાય એટલે શું થાય, ધીમે ધીમે માર્કેટની અંદર એનો ભાવ વધતો જાય.
હવે ભાવ વધતો ગયો એટલે સરકાર માટે પ્રોબ્લેમ કે ભાઈ મોંઘવારીની દર વધી ગઈ. તો એ મોંઘવારીને કંટ્રોલ કરવા માટે હવે શું કરશે સરકાર? બોલે આરબીઆઈને એવું કહેશે કે આ જે રેપો રેટ છે એને વધારો. તો રેપો રેટ હવે જેવો એમ સમજો કે 6.5 ટકે ગયો, તો હવે આને 6.5 ટકે પડે છે, તો તમને 6.5થી નીચે તો આપશે નહીં. અચ્છા, 4-5% પોતાનું માર્જિન લઈને ચાલશે એ રહ્યા. તો સમજી લો કે આ જ જે લોન દર છે, આ લોન દર હવે એમ થઈ ગયો કે 10% થઈ ગયો. હવે 10% લોન દર થઈ ગયો. 10% જેવી લોન હશે તો તમારે જરૂર હશે તમે લોન લેશો, બાકી લોન લેશો નહીં. જો 8%થી ઓછી પણ હોઈ શકે. 7 ટકે હાઉસિંગ લોન હતી કોરોના વખતે, તો બધાએ લીધી. એ જ હાઉસિંગ લોન અત્યારે 8.5 ટકે છે. પડે ખબર તમને? તો એ ફરક પડે. તો હવે તમે લોન નહીં લો. અચ્છા, બેંક પાસે પણ પૈસા નથી, તો આડેધડ લોન કોઈને આપશે નહીં, અને આડેધડ કોઈને લોન નહીં આપે. સારા લોકો જે છે કે જેને જરૂરિયાતમંદ છે એ લોકોને લોન આપશે. બધા પાસે લોન પણ નહીં હોય તો પૈસા જે છે માર્કેટની અંદર એ ધીમે ધીમે ઓછા થઈ જશે, એની ક્વોન્ટિટી ઘટી જશે. અને જેવી એની ક્વોન્ટિટી ઘટશે, હવે તમે 50 રૂપિયા કે 100 રૂપિયાની ટીપ નહીં આપો, અને જેવું હવે તમે ટીપ નહીં આપો, કાં તો પછી ઉપર એક્સ્ટ્રા કોઈ વસ્તુના, કોઈ માનો કે 10,000ની વસ્તુ એના 10 500 લઈને નહીં ખરીદો તમે, તો દુકાનવાળો વિચારશે, હે કાલ સુધી 10 500 આપતા હતા, હવે કેમ નહીં આપતા? તો એ ભાવ કાં તો સ્ટેબલ થઈ જશે, એટલે કે 10 500થી ઉપર હવે નહીં જાય, અને કાં તો ફરીથી 10,000 આવીને ઉપર રહેશે. પડે છે ખબર? તો રેપો રેટથી એ રીતનું કામ થાય કે જેમ રેપો રેટ વધતો જાય મોંઘવારી ઘટાડવાનું કામ કરે, અને જેમ રેપો રેટ ઘટે એ રીતે મોંઘવારી વધતી જાય. એ કેમ એવું છે? કેમ કે પૈસાનો જે ફ્લો છે, મની ફ્લો છે, એ માર્કેટની અંદર એક્સ્ટ્રા થતો જાય છે. બરોબર આવી ગયું સમજમાં? હવે બેંક રેટ અને એમએસએફની જે દર છે એ તો પ્યોરલી બેંક માટે છે, એનું તમને કે મને કોઈ ફરક પડતો નથી. પણ તમે એક વસ્તુ બીજી વિચારો કે મેં જે તમને વ્યક્તિગત લોન કીધી, વ્યક્તિગત લોન મેં તમને જ્યારે કીધું, બરાબર છે, તો બે પ્રકારની લોન આવશે. એક આવશે બેઝ રેટ અને એક આવશે પીએલઆર. હવે બેઝ રેટનો મતલબ એ છે કે તમે કોઈ બેંકના કસ્ટમર છો અને જે તે ટાઈમે એ બેંકને એના કસ્ટમર માટે જે એક વ્યાજ દર બનાવેલો છે, એ જે વ્યાજ દર છે એને કહેવાય બેઝ રેટ. હવે માનો કે બેઝ રેટ હતો 8%, સમજી લો બેંકના સારા ગ્રાહકો માટે, બરાબર. અને પીએલઆર શું છે? તો કે primary lending rate. Lending rate એટલે વ્યાજ દર થાય.
બરોબર છે? આ કોણ હશે? તો કે ભાઈ, કોઈ એસબીઆઈ નો ગ્રાહક છે ને એચડીએફસી માં લોન લેવા જતો રહ્યો, તો એચડીએફસી એમ કહેશે, હે, તું તમારો ગ્રાહક નથી, તો હું તને 8 ટકે થોડી આપીશ, તને હું આપીશ 10 ટકે. એટલે આ કોણ હશે? કે જે બેંકનો ગ્રાહક નથી. તો તમે ઘણીવાર સાંભળતા હશો કે સાહેબ, બેઝ રેટે હું તમને લોન આપી દઉં, બરાબર છે? પણ આપણને વર્ડ સમજાતા જ નથી કે પીએલઆર અને બેઝ રેટ શું છે. હવે ખબર પડી કે બેઝ રેટ શું છે અને પીએલઆર શું છે. ઓકે, જુઓ, હવે આના જેવું જ કંઈક છે ને રિવર્સ રેપો રેટ છે. રિવર્સ રેપો રેટ શું છે? તો કે ભાઈ, બેંકોએ બહુ બધી કમાણી કરી અને બેંકો જોડે 500, 700, 1000 કરોડ રૂપિયા પડ્યા છે. પણ બોલે 1000 કરોડ, 1000 કરોડ રૂપિયા જો મૂકી રાખીશ તો એનો એક બી રૂપિયો બનવાનો તો છે નહીં, હજારના હજાર જ રહેવાના છે. અને એવી જગ્યાએ અપાય પણ નહીં કે જ્યાં આગળ પૈસો સેફ ના હોય, કેમ કે મોટી રાશિ છે. તો બોલે આ મોટી રાશિ સેફ પણ હોય અને મને એના પૈસા ઓર મળે પણ ખરા, એવું કંઈક કરવું હોય તો બોલે રિવર્સ રેપો રેટ છે એના માટે. રિવર્સ રેપો રેટ એટલે શું? હવે રિવર્સ રેપો રેટને કહેવાય કે કમર્શિયલ બેંક એટલે કે વાણિજ્યિક બેંક, વાણિજ્યિક બેંક છે જેમ કે એસબીઆઈ, એચડીએફસી વગેરે વગેરે, બરોબર, વગેરે, આરબીઆઈને પૈસા આપશે. જો પણ એક વસ્તુ સમજજો, આરબીઆઈ પૈસા લોન તરીકે નથી લેતી એની પાસેથી, નહીં. આરબીઆઈ કે મારે લોનની જરૂર જ નથી, હું તો લોન આપવા વાળો છું, લેવા વાળો થોડી છું. પણ બેંક એવું કહે છે કે તમે સેફ છો, અમે તમને પૈસા આપીએ છીએ, પણ પૈસાના બદલામાં કંઈક આપો. તો આરબીઆઈ એવું કહે કે it's okay, ચલો રિવર્સ રેપો રેટના દર ઉપર હું તમને આપી દઈશ. તો અહીંયા આગળ આરબીઆઈ લગાવશે આરઆરઆર વચ્ચે રિવર્સ રેપો રેટ. પણ આ રિવર્સ રેપો રેટ હંમેશા રેપો રેટથી ઓછું હશે, ઓછું હશે. પડી ખબર? અને રિવર્સ રેપો રેટનો હાલનો જે દર છે એ છે 3.50%. જો આ બદલાતા રહે, હજી કહું છું, હું આંકડો લખીને બેસી ગયો એમ નહીં કે સર તમે તો આટલા ટકા કીધા હતા. આ બદલાતા રહે દર 3 મહિને, 4 મહિને, બરાબર? અને સ્ટેબલ રાખવો હોય તો સ્ટેબલ પણ રાખે, એ મરજી આરબીઆઈની જે મૌદ્રિક સમિતિ બેસે એમની, બરોબર છે? તો આને જ કહેવાય રિવર્સ રેપો રેટ. હવે તમને કન્સેપ્ચ્યુઅલી ખબર પડી ગઈ હશે કે શું છે, પણ પરીક્ષામાં જે પ્રશ્ન પૂછાય એ ડેફિનેશન ઉપરથી પૂછાય, એટલે કે વ્યાખ્યા પરથી, અને વ્યાખ્યા કંઈક અલગ રીતની હોય, તો વ્યાખ્યાના શબ્દો પકડજો. હવે આપણે જોઈએ કે વ્યાખ્યા એક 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 શું કહે છે. કન્સેપ્ટ વાઇઝ તમે બધું ભણી ગયા, બરાબર છે? હવે એક એકની આપણે વ્યાખ્યા જોઈએ. જો રેપો રેટ શું કહે છે? રેપો રેટ અથવા રીપરચેસ રેટ કહ્યું મેં તમને, એ વ્યાજ દર છે જેના પર સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ લિક્વિડિટી, લિક્વિડિટીનો મતલબ થાય છે કેશ ફ્લો, કેશ ફ્લો એટલે કે પૈસાની સપ્લાય, લિક્વિડિટી જાળવવા અને ફુગાવા નિયંત્રણ. ફુગાવો નિયંત્રણ એટલે મોંઘવારી. હમણાં વાત કરી ને કે રેપો રેટના ઓપરેશન કઈ રીતે કરે, મોંઘવારીને કંટ્રોલ કઈ રીતે કરે. નિયંત્રણ કરવા માટે ટૂંકા ગાળાના, શું કીધું? ટૂંકા ગાળાને ભંડોળની જરૂરિયાતને, એટલે કે ટૂંકા ગાળા એટલે કેટલા દિવસ? તો કે 14 દિવસ. તો કે સર, અમને તો બધી ડેફિનેશન ખબર પડવા જ માંડી, કેમ કે કન્સેપ્ટ ભણી ગયા ને તમે. ટૂંકા ગાળાના ભંડોળની જરૂરિયાત પહોંચી વળવા માટે કમર્શિયલ બેંકોનો ભંડોળ આપવામાં આવે છે. કમર્શિયલ બેંક એટલે વાણિજ્યિક બેંક. તો બધી વસ્તુ ખબર પડે છે વ્યાખ્યામાં. હવે પ્રશ્ન એ રીતે પૂછી શકે કે ટૂંકા ગાળાનો વ્યાજ દર આરબીઆઈ બેંક સાથે લેવડ દેવડ કરે તો એને શું કહેવાય? તો કે રેપો રેટ. અતિ ટૂંકા ગાળાના વ્યાજ દરને આરબીઆઈ જ્યારે બેંકોને એ વ્યાજ દરે પૈસા આપે તો એને શું કહેવાય? એમએસએફ. ખબર પડી? અતિ ટૂંકો ગાળો તો એમએસએફ, ટૂંકો ગાળો એટલે રેપો રેટ. પડી ગઈ ખબર? ઓકે. હવે એના જેવી બીજી વ્યાખ્યા હમણાં વાત કરીએ આપણે, કઈ? તો કે MSF, marginal standing facility. Marginal standing facility એની પોતાની જાતમાં જ કહે છે કે માર્જિન એટલે કે જ્યારે તમે અંતમાં પહોંચી ગયા હોય ને ત્યારે તમે ઊભા ઊભા કેટલી એની પાસેથી પૈસા લઈ શકો, સ્ટેન્ડિંગ ફેસિલિટી છે. તો શું કહે છે? જો, એમએસએફ દર એ એવી સુવિધા છે જેના દ્વારા વ્યાપારી બેંકો, વ્યાપારી બેંકો એટલે મેં તમને કહ્યું કઈ બેંક? તો કે વાણિજ્યિક બેંક, કટોકટીની સ્થિતિમાં, જો લખ્યું છે કટોકટીની સ્થિતિમાં, કટોકટી આર્થિક કટોકટી દેશની નથી, બેંકની પોતાની કટોકટી આવી ગઈ છે, હે ને? તો એ સ્થિતિમાં ભારતીય રિઝર્વ બેંક પાસેથી ભંડોળ ઉધાર લે છે. ઉધાર લેવાનો મતલબ લોન લે છે અને ભંડોળ એટલે કે અહીંયા પૈસાની વાત છે. પડી ગઈ ખબર? જે આપણે સારી રીતે જોઈ લીધું. હવે બેંક રેટ શું કહે છે? જો બેંક રેટના શબ્દ પકડજો. બેંક રેટ મુખ્યત્વે લાંબા ગાળાની લોન છે. જો લખ્યું 14 દિવસથી વધારે, 14 દિવસ સુધી હોત તો રેપો રેટ. પડી ગઈ ખબર? બરાબર. અને એકંદરે આર્થિક સ્થિરતા સાથે કામ કરે છે. આર્થિક સ્થિરતા સાથે કેમ કામ કરે છે? કેમ કે લાંબા ગાળાની લોન છે, બરોબર? જ્યારે રેપો રેટ શું? જો અહીંયા આગળ મેં ડિફરન્સ તમને કહી દીધો. રેપો રેટ ટૂંકા ગાળાની તરલતા છે. તરલતા એટલે લિક્વિડિટી, કેશ ફ્લો, બરોબર? ઓકે. અને તાત્કાલિક નાણાકીય સ્થિરતા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. તાત્કાલિક નાણાકીય સ્થિરતા, નાણાકીય સ્થિરતા એટલા માટે કેમ કે લાંબા ગાળાની લોન છે.
ત્રણ વસ્તુ કમ્પ્લીટ સમજાઈ ગઈ? કોઈ જ આમાં શું કહે કે તમને કન્ફ્યુઝન નહીં હોય. આ ત્રણે ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ શું છે કે બેંક આરબીઆઈ પાસે લોન લેવા જશે. હવે એક ઊંધું છે કે બેંક આરબીઆઈને પૈસા આપે છે પણ લોન નથી આપતી, એની પાસે જે એક્સ્ટ્રા પૈસા છે એ પૈસા આપે છે. અને આરબીઆઈ એવું કહે પણ છે કે માર્કેટમાં બીજા કોઈને આપી દેશો, ભાઈ જો એની લોન પણ વેચી શકાય, એવું કશું જ નથી. પણ બેંકને બી તો બીક હોય ને કે લોનમાં એનપીએ થઈ જાય, અને એનપીએ એટલે નોન પ્રોફિટેબલ એસેટ. બની શકે કે જેને લોન લીધી એને પૈસા ના આપ્યા તો, અને મારી પાસે આટલા બધા પૈસા છે કે જે 14 દિવસ હું કદાચ મૂકું તો એનું 3% દીઠે મને વ્યાજ ફટ દઈને મળી જવાનું છે, તો શું કરવા હું લાંબા ગાળાની લોન આપું? આટલા પૈસા આપણી જોડે તરત પડ્યા છે તો તરત કમાઈ લઈએ એમાંથી. તો એ જ છે રિવર્સ રેપો રેટ. તો રિવર્સ રેપો રેટ શું કહે છે? જો રિવર્સ રેપો રેટનો મતલબ જ છે કે રિવર્સ એટલે કે રેપો રેટ આમ જે જતો હતો એ હવે આમ આવશે, હે ને? અહીંથી આરબીઆઈ થી જે બેંકને મળતું હતું એ બેંક આરબીઆઈને આપશે ને એના બદલામાં કેટલું વ્યાજ દર મળશે એ. રિવર્સ રેપો રેટ શું કહે છે? રિવર્સ રેપો રેટ એટલે વ્યાજનો એ દર જે આરબીઆઈ બેંકો પાસેથી વ્યાજે પૈસા લે અને તેમને વ્યાજનો દર ચૂકવે તે. જો વ્યાજે પૈસા બેંક આરબીઆઈ લેતું નથી, પણ આ વ્યાજે પૈસા કેમ કીધું? કેમ કે એનું વ્યાજ આપે છે, પણ ઉધાર શબ્દ નથી વાપર્યો. તમે શું બાકી ઉધાર વાપર્યો હોત, શબ્દ ઉધાર નથી, વ્યાજે પૈસા છે, એટલે કે બેંક એનું આરબીઆઈ એનું વ્યાજ આપશે લે અને તેમને વ્યાજનો જે દર ચૂકવવો પડે. સામાન્ય સંજોગોમાં આરબીઆઈ દેશમાં નાણાકીય પુરવઠા ની સપ્લાયને કંટ્રોલ કરવા માટે, સપ્લાયને કંટ્રોલ કરવા માટે એટલે સમજો હવે ધ્યાનથી કે માનો કે રિવર્સ રેપો રેટ ગવર્મેન્ટ કરી નાખે 4થી 5%, તો બેંકો બી વિચારશે કે ભાઈ છે ને લોન ઓછી વેચો, એના કરતાં બેટર છે કે રિવર્સ રેપો રેટમાં આપણે પૈસા મૂકતા જઈએ, કેમ કે ત્યાંથી આપણને સારા એવા પૈસા મળે છે, બરાબર? તો એ ક્યારે થઈ શકશે? જ્યારે કેશ ફ્લો દેશની અંદર બહુ વધી ગયો હશે, જ્યારે એવી પરિસ્થિતિ હશે કે તરલતા વધારે નહીં, વધારે નહીં, બહુ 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 જ વધારે છે, ત્યારે રિવર્સ રેપો રેટ પણ સરકાર શું કરી દેશે? વધારી દેશે. નોર્મલ સંજોગોમાં તો તમને પણ ખબર છે કે એક બીજું ઓપરેશન કરશે. શું કરશે અહીંયા આગળ? કે જે રેપો રેટ છે એને વધારી દેશે. પણ જ્યારે એવું ઓપરેશન થઈ જાય કે તરલતા બહુ જ વધારે પડતી છે, ત્યારે રિવર્સ રેપો રેટ અને રેપો રેટ બંનેને વધારી દેશે સરકાર. પડી ખબર? જેના ઇન્સ્ટ્રુમેન્ટ છે જેનાથી કેશ ફ્લો દેશની અંદર કંટ્રોલમાં આવી જાય. તો એ જ વસ્તુ કહે છે કે નાણાકીય પુરવઠા સપ્લાયને કંટ્રોલ કરવા માટે રિવર્સ રેપો રેટ હથિયાર તરીકે ઉપયોગમાં આવે છે. કેમ? કેમ કે જો બેંકો આરબીઆઈને પૈસા આપી દેશે તો તમને ક્યાંથી મળશે વધારાના? પડી ખબર? હવે તો એને જ મળશે જે ખરેખર એનું કંઈક કરી શકે એમ છે. ગમે તેમ લોન વેચશે બેંક નહીં. પડી ગઈ ખબર? તો આ જે છે repo rate, reverse repo rate, Bank rate marginal standing facility, બરોબર? કે જેનાથી આરબીઆઈ જે છે એ આપણી સાથે પૈસાની, બેંકો સાથે પૈસાની લેવડ દેવડ કરે છે અને ત્યાંથી બેંક આપણી પાસે પૈસાની લેવડ દેવડ કરે છે. તો I hope કે મૌદ્રિક નીતિના જે બેસિક હથિયાર કે બેસિક કન્સેપ્ટ છે એ તમને કમ્પ્લીટલી સમજમાં આવ્યા હશે. મિત્રો, આ જ રીતના કન્સેપ્ચ્યુઅલ વિડીયો જોવા માટે પહેલી વાત. બીજું, પોલીસ ભરતીની તૈયારી કરતા હોય તમે, constable ઇવન psiની તૈયારી કરતા હોય તમે, તો એમાં જ્યારે પણ તમને રિવિઝન માટેનું શું કહે કે પ્રોબ્લેમ આવે છે, તો અમે તમારા માટે થઈને જ બહુ લોંગ સ્ટ્રેન્થની અંદર વિડીયો બનાવ્યા નથી અને એકદમ તમને કન્સેપ્ચ્યુઅલી શાર્પ તમને સમજાય એ રીતનો મારો પ્રયાસ છે. તો અમારા પ્રયાસને બિરદાવવા માટે તમને નમ્ર વિનંતી, જેટલી ચેનલને બને એટલી લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારા આજુબાજુમાં જે સ્ટુડન્ટ આની તૈયારી કરી રહ્યા છે એમને સજેસ્ટ પણ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.